નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગાર વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. કોઈ વાતની અદાવત ક્યારે જીવલેણ સાબિત થાય તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે Ahmedabadના વટવા વિસ્તારમાંથી, જ્યાં પરિવારની સાથે બેસેલા એક વ્યક્તિને કેટલાક લોકોએ વાતચીત કરવા માટે બહાર બોલાવ્યો અને તેને મોતને ઘાટ ઉતારી દીધો.
उसको छुरी लग गई है, ये इसको छुरी लग गई है, देखो फोटो मारा
छुरी लग गई है, वो जम के है, वो जम के छुरी लग गई।
हाँ छुरी लग गई है। हाँ देख कितना खून निकल गया, देख देख ले।
फोन लगा, सौ नंबर पर फोन लगा, सौ नंबर फोन लगा। अरे ना लो लो कर रहा है बाजू आओ ना। ए जमील भाई, ओ फिरदौस भाई, एक सौ आठ को फोन लगाओ ना फटाफट।
એક તરફ લોહી નીતરતી હાલતમાં યુવકની લાશ, બીજી તરફ જાવેદ જાવેદ નામની બૂમો પાડતી યુવતી, જે જાવેદને હોસ્પિટલે લઈ જવા એકસો આઠને ફોન કરવા માટે બૂમો પાડતી સાંભળવા મળી રહી છે. ભલભલાના રૂવાડા ઊભા કરી દે તેવા આ દ્રશ્યો યુપી કે બિહારના નહીં, પણ મેગા સિટી Ahmedabadના છે, જ્યાં એક યુવકની છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી છે. Ahmedabadના વટવામાં સનસનીખેજ હત્યા, અંગત અદાવતમાં ખેલાયો ખૂની ખેલ, છરીના ઘા મારી યુવકને ઉતાર્યો મોતને ઘાટ. સનસનીખેજ હત્યાની ઘટના વટવામાં આવેલા ચાર માળિયા પાસે બની હતી. મૃતક જાવેદ સલીમ પટેલ વસંત ગજેન્દ્ર ગડકર નગર ચાર માળિયા પાસે પરિવાર સાથે રહે છે. શનિવારની રાત્રે જાવેદ ઘરે હતો ત્યારે આરોપીઓએ તેને વાતચીત કરવાના બહાને નીચે બોલાવ્યો, ત્યારે પડખાના ભાગે છરીનો ઘા મારતા તેનું મોત નીપજ્યું. સ્થાનિકો આ જોઈ જતા જાવેદના પરિવારજનોને બોલાવવામાં આવ્યા. જાવેદને લોહી લુહાણ હાલતમાં જોઈ પરિવારના સભ્યોએ એકસો આઠને બોલાવી અને જાવેદને હોસ્પિટલ ખસેડ્યો, પરંતુ ત્યાં સુધી તો ઘણું મોડું થઈ ગયું હતું. બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળની મુલાકાત લીધી, પરિવારજનોના નિવેદન લીધા, જેમાં જાવેદની હત્યાના આરોપસર પરિવારે ઝમીર કાસમ શેખ, જાફર કાસમ શેખ, કાસમ શેખ અને રશીદાબાનુ શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે જાવેદની હત્યા કરનારા આરોપી પરિવારની ધરપકડ કરી છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે.
Ahmedabad શહેરના વટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વસંત ગજેન્દ્ર ગડકર નગર જે ચાર માળિયા ખાતે એક જાવેદ જાવેદ સલીમભાઈ પટેલ નામના ત્રીસ વર્ષીય યુવાનના ખૂનનો બનાવ નોંધાયેલ છે. આ બાબતે તેના ભાઈ મોહમ્મદ જુનેદ સલીમભાઈ પટેલ દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ મોહમ્મદ જમીર, મોહમ્મદ જાફર, કાસમભાઈ શેખ અને રાશિદા બાનુ વિરુદ્ધ ખૂનની ફરિયાદ નોંધાવતા વટવા પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ, મોહમ્મદ જાફર કાસમ શેખ, કાસમભાઈ શેખ અને રસીદા બાનુ જાફર શેખની ધરપકડ કરવામાં આવેલ છે.
રિક્ષા પાર્ક કરવાની બાબતે થઈ હતી માથાકૂટ. ગુનાઓથી ખરડાયેલો છે આરોપીઓનો ભૂતકાળ. જાવેદ અને આરોપી પરિવાર ચાર માળિયામાં ઉપર નીચે રહે છે. જાવેદ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો. છરી મારનાર મુખ્ય આરોપી ઝમીર શેખ લાલ દરવાજા પાસે પાથરણા બજારમાં ચીજ વસ્તુઓ વેચવાનું કામ કરે છે. રિક્ષા ચલાવતો જાવેદ લાલ દરવાજાના ફેરા મારતો હતો. લાલ દરવાજામાં ઝમીરના પાથરણા પાસે રિક્ષા મૂકવા બાબતે જાવેદની અગાઉ પણ માથાકૂટ થઈ હતી, જેની અદાવત રાખીને શનિવારની રાત્રે જાવેદને ઘર નીચે બોલાવવામાં આવ્યો. જાવેદના નીચે આવતાની સાથે જ ઝમીર અને તેના પરિવારે તેને છરી મારતા તેનું મોત નીપજ્યું. પોલીસના કહેવા મુજબ મુખ્ય આરોપી ઝમીર અને તેનો ભાઈ જાફર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ બંને ભાઈઓ હથિયાર સંબંધી અને મારામારીના ગુનામાં પકડાયેલા પણ છે. એ પછી પણ સુધરવાની જગ્યાએ હવે હત્યાના આરોપસર જેલ ભેગા થયા છે.
જાવેદ મોહમ્મદ સલીમભાઈ પટેલ પોતે રિક્ષા ચલાવે છે અને જે આરોપી મુખ્ય આરોપી છે જમીર કાસમ શેખ એ લાલ દરવાજા પાસે પાથરણા પાથરે છે. તેની બાજુમાં રિક્ષા રાખવા બાબતે અગાઉ માથાકૂટ થયેલી, જેની અદાવત રાખી અને આ બનાવ બનેલ છે. પકડાયેલ આરોપીઓ મોહમ્મદ જમીર કાસમ શેખ અને તેનો ભાઈ મોહમ્મદ જાફર કાસમ શેખ અગાઉ હથિયાર ધારાના ભંગ બદલ તેમજ મારામારીના ગુનામાં બંને બબે ગુનામાં પકડાયેલ છે.
ચોંકાવનારી વાત તો એ છે કે એક યુવકની હત્યા પછી પણ આરોપી પરિવારના ચહેરા પર પસ્તાવાની એક લકીર સુદ્ધા દેખાતી નથી, જ્યારે જાવેદના પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. નજીવી બાબતમાં ખેલાયેલા ખૂની ખેલથી વટવામાં ચકચાર મચી ગઈ છે. જે રીતે હત્યાની ઘટનાઓ અમદાવાદમાં સામે આવી રહી છે તેના પરથી મેગા સિટીની ઓળખ ધરાવનાર આ શહેરની ઓળખ ક્રાઇમ સિટી બની રહી હોય તેવું લાગી રહ્યું છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.